સવાર સવારમાં આવી ગયા આપણે ધમભાઈની દુકાને. Pathu શાયરમાં શાયરી આવી જાય છે તો ફોલો કરી લેજો મારા વાલા. એમાં આજે આપણે મારી હતી કામે ગુલ્લી, તો આપણે ભાગી ગયા આપણા ભાઈબંધ પાસે શું કામકાજ કરી જોવા. ત્યાં કોઈ ગયો તારે ખબર પડી કે આપણે જવાનું છે બહાર. એમાં આપણે ત્રણ તગડા ગાડીમાં બેને નીકળી ગયા. પણ આ ફાટેકનું કંઈક તો કરવું પડશે હો, કાયમ બંધ હોય છે. પછી આપણે આ ખજાનામાંથી લેવાની હતી એક પેટી. એમાં આ પેટીનો ભાર તો જો. પછી પેટીને ગાડીમાંથી ચડાવીને આપણે પગી ગયા ચૂડા. એમાં આજે તો એગરો બંધ હતો. પેટીને એના માલિક સુધી તો પકડી દીધી. પછી આપણે બધાએ પીધી ચા ને પછી નીકળી ગયા ઘર તરફ જવા. પછી ભાઈબંધ આવી ગયા ગામમાં કામ જોવા. એમાં પછી રાતે આપણા ઘરે આવી ગયા ફૂ દાદા. પછી બહાર ગયો તો બહાર હાલ દીધી મિટિંગ. મિટિંગમાં એને કીધું કે આજે આપણે દેવાનો છે ચોકમાં નાસ્તો. પછી બધા નોકરીવાળા ભાઈબંધ ભેગા થઈ ગયા તો એમને મળીને આપણે વહી ગયા ચોકે. ચોકમાં બનાવતા હતા આજે ભેળ. એમાં આ બધા એવા કામ કરે ને વાત જ ના થાય. હા ભાઈ, તો એટલા મેચના શોખીન નહીં કે ચાલુ કામ કાજે મેચ તો જોવી જ પડે આ ભાઈને. એમાં આપણી ગેંગ લાઈનસર બેજે દાદરા ભાઈ બધું જોવા માટે. બહાર નીકળીને જોયું તો સંદડીનું કામ ચાલુ હતું. તો એ જોઈને ખબર પડી કે નાસ્તો થઈ ગયો છે તૈયાર, તો આપણે ભાઈ ગયા નાસ્તો ખાવા. હા ભાઈ, એક ડીશ આમ ખાઈને આયા અને બીજી મારા લઈ દેવી પડી શરમાનમાં શરમાનમાં. એમાંય પેટ પૂજા કરીને આવતી હતી આપણને બધાને ઊંઘ, તો બધા ખિસકાયા ઘર તરફ જવા.